પાલણ પીરની જય.
જય. આજ રોજ તારીખ આપણી ચોવીસ તારીખ કોર્ટની મુદત હતી અને આપણે કોર્ટમાં આવેલા.
બીજી કઈ
ત્યારબાદ આપણે કોર્ટનું સર્વ કામ કરીને આજ મંદિરના દર્શન કરવા આવ્યા હતા. આપણે અમારી આખી આપણી આ ટીમ છે, મંદિરના દર્શન કર્યા અને અહીંયા આજનું કામકાજ આપણે એનું નિરીક્ષણ કર્યું, કામ કેવું કર્યું છે આ લોકોએ. હવે આ કામની અંદર કેવી રીતના આપણું કામ કરવાનું પથ્થરનું, એની અંદર આપણે બહુ વિચાર કર્યો છે કે હવે આપણે કામ સ્ટાર્ટ બહુ ટૂંક સમયમાં કરવાનો વિચાર કરી લીધો છે. હવે આપણે ટૂંક સમયમાં કામ સ્ટાર્ટ કરશું કે જેથી કરીને આ કામની અંદર થોડું કાંઈ નુકસાનકારક ન થાય, આ કામની અંદર જ આપણું કામ ભળી જાય એવું પથ્થરનું કામનું કાર્ય ચાલુ કરવામાં આવે છે. ટૂંક સમયમાં જ ચાલુ કરશું આપણે હતી હવે.
અને બીજું જણાવવાનું એ કે હમણાં જ મેળા દરમિયાન જે કાંઈ આ લોકોએ સામેના પક્ષવાળાએ જે કાંઈ ભંડોળ એકઠું કર્યું એની કાંઈ રૂપરેખા કે એનો હિસાબ કે એની કાંઈ ભંડોળ પાછળના હિસાબ કે એવું કાંઈ હજુ આપ્યું નથી. તો હજી પણ સમાજને અને જે કાંઈ આપણા ધર્મ સાથે જોડાયેલા છે તમામ વ્યક્તિઓને, પરિવારને અને આપણા જે કાંઈ સમાજના વ્યક્તિઓ છે એ બધાને વિનંતી છે કે અમે હોઈએ, અમારા કોઈ વ્યક્તિ હોય કે સામેના કોઈ વ્યક્તિ હોય, કોઈ પણને ટ્રસ્ટનું રજિસ્ટર વગરની, પહોંચ વગરનું એક પણ રૂપિયાનું ભંડોળ દાન કે મંદિર માટે આપવું નહીં કે કોઈ વ્યક્તિગત આપવું નહીં. જ્યાં સુધી ટ્રસ્ટ ના બને, જ્યાં સુધી કોઈ કોર્ટનો ચુકાદો ન આવે કે જ્યાં સુધી તમને સંપૂર્ણ વ્યક્તિગત ભરોસો ન બેસી જાય ત્યાં સુધી એક રૂપિયાનું અમને કે સામેના કોઈ પક્ષને વ્યક્તિગત કોઈ પણ પ્રકારનું દાન આપવું નહીં.
કોર્ટનો ચુકાદો.
અને વધુમાં જે લોકો હજુ પણ સમાજમાં ગેરસમજ ઊભી કરે છે અને ખોટી અફવા ફેલાવે છે એની ઉપર અમે બધા મળીને હજી પણ અમે કહીએ છીએ કે અમારો કોઈ પણ એક પ્રકારનો એવો વિખવાદ નથી કે મેઘવાળ અલગ અને ગરભાયાત અલગ, બરાબર, ગર દાદા અલગ. અમે બધાય ભેગા મળીને જ કામ કરવા ઈચ્છીએ છીએ. અમે કોઈ એવા ભાગલા પાડવા માંગતા નથી. બધાને ભેગા રાખીને, એ ગુરુ હતા, ગુરુ છે અને હંમેશા અમારા માટે ગુરુ રહેશે, એ કોઈ પણ ઘરનો દીકરો હોય, બરાબર. એટલે અમે ભેગા મળીને જ કામ કરવા માંગીએ છીએ, એ સમાજને જાણ થાય.
આપણા મુખ્ય જે ચાર મુદ્દા છે, સમાજને બસ એટલી જ વિનંતી છે કે ચાર મુદ્દા મુજબ આપણે કામ કરવા ઈચ્છીએ છીએ. આપણો હજી પણ કોઈનો વિરોધ નથી અને સૌ સાથે મળીને જ કામ કરવા ઈચ્છીએ છીએ. અને અત્યાર સુધીનું જે કાંઈ જૂનું હોય અમે કોઈ વિખવાદમાં પડવા માંગતા નથી અને પહેલાં પણ નહોતા માંગતા અને હજી પણ માંગતા નથી. અને આ જે અત્યારે જે કામ કર્યું છે આ સમાજના પૈસે થયું છે, કોઈ વ્યક્તિના પૈસે નથી થયું. આરસીસીનું કામ તમે જોઈ શકો છો. અહીંયા રાખ.
સોળ થાંભ છે અને એકાવન બાવન બાય બાવનનો ઓટો છે અને પત્તી આરસીસીની પડદી છે અને ભરતી ભરેલી છે. દાદાનું થાપન એમનામ રાવા દીધેલું છે, એમાં કોઈ હલનચલન કરેલ નથી. તો હવે જે પથ્થરનું આપણું જે એસ્ટિમેટ છે એ એસ્ટિમેટ પચીસ બાય પચીસ ફૂટનું છે, એટલે કે અંદરના ભાગમાં. તો હજી જો આપણે પથ્થરનું કામ શરૂ કરવું હોય તો હજી પણ આપણે કરી શકીએ છીએ. આપણે ફરતી વસ્તુ કોઈ તોડવાની થતી નથી. અંદરની સાઈડમાં થોડો ખાડો કરી, જે આઠથી દસ ફૂટનો ખાડો કરી અને પથ્થરથી નીચેથી પાયામાંથી આપણે પથ્થરનું મંદિર ઊભું કરી શકીએ છીએ. તો સમાજ આ વસ્તુ ધ્યાનમાં લેશો અને સાથ સહકાર આપશો એવી અમારી વિનંતી છે. અને સૌ સાથે મળી અમે આજે દર્શન કરવા માટે આવ્યા છીએ અને ઉકાભાઈ મારું છે, એમણે પણ અમને સહકાર આપ્યો છે, એમને પણ કોઈ જાતનો વિરોધ નથી. એ સારા કાર્યમાં સમાજની સાથે છે. તેઓ ઈચ્છે છે કે ભાઈ દાદાનું પથ્થરનું મંદિર બને તો એમને કોઈ વાંધો નથી. જો સારું ટ્રસ્ટ બને તો હિસાબ કિતાબ રહેશે, ભવિષ્યમાં ટ્રસ્ટ દ્વારા બીજા સારા કાર્યો પણ થશે, એમાં સમાજનું હિત છે, તમામ ઘર ભાયાતનું હિત છે, તેમાં પણ તેઓ સહમત છે. અમે સાથે મળી બધા ટીમ વતી એમનો પણ ધન્યવાદ માનીએ છીએ કે એમને અમને સાથ સહકાર આપ્યો છે. તો હવે આપણે આગળનું કામ કઈ રીતે કરવું <clears throat> એની રૂપરેખા અમે તૈયાર કરીશું અને અને સમય સમય અનુસાર સમાજને જાણ કરતા રહીશું કે ભાઈ હવે આગળ કઈ રીતે કામ કરવું. જેમ બને એમ અમને પણ ઉતાવળ છે, દાદા તડકે બેઠા છે, એમને સાયો થાય, એમને સારું આસન મળે એવું અમે સૌ ઈચ્છીએ છીએ. તો આપનો સાથ સહકાર બસ એવી આશા રાખીએ છીએ. બોલો પાલણ પીરની જય.
જય.